જય લક્ષ્મીનારાયણ. સાથે જણાવવાનું કે શ્રી લક્ષ્મીનારાયણ સમાજ દ્વારા વર્ષો પહેલાં અક્ષય પાત્ર દરેક ભાવિક ભક્તોને ઘરે આપવામાં આવેલા અને અક્ષય પાત્રનું દાન કલેક્ટ કરવા કાર્યકર્તાઓ વ્યક્તિગત તમારા ઘરે આવીને કરતા હતા. તારીખ 22 જાન્યુઆરીના રામોત્સવ ઉજવ્યો ત્યારે ક્યુઆર કોડ જનરેટ કરી તમારી સમક્ષ મૂકવામાં આવ્યો, જેથી તમે આ ક્યુઆર કોડ સ્કેન કરી અક્ષય પાત્રનું દાન તમે ડાયરેક્ટ સમાજના ખાતામાં જમા કરાવી શકો છો. તો દરેક ભાવિક ભક્તોને વિનંતી કે તમારું અક્ષય પાત્રનું દાન વહેલામાં વહેલી તકે સ્કેન કરી અને જમા કરાવશો. ધન્યવાદ. અસ્તુ.
હવે નથી જાઉં એ દ્વાર. પકડી કેડી ધર્મની અમે બન્યા લક્ષ્મીનારાયણના. પકડી કેડી ધર્મની અમે બન્યા લક્ષ્મીનારાયણના. એક જ્યોતને એક ટેક છે, લીધા છે શપથ ગંગા ગીતાના. એક જ્યોતને એક ટેક છે, લીધા છે શપથ ગંગા ગીતાના. વડીલો કેરા સમર્પણથી, યુવાનો કેરા પરાક્રમથી, વડીલો કેરા સમર્પણથી, યુવાનો કેરા પરાક્રમથી, મહિલાઓના પરિશ્રમથી.
સંઘર્ષના, સંઘર્ષના.
સો સો વર્ષથી વાયા.